કોંગ્રેશ જન આક્રોશ રેલી બીજા દિવસે ધાનેરા આવતા ઉષ્માભેર સ્વાગત થયું. બનાસકાંઠા સાંસદ અને અમિત ચાવડાએ સરકારની નીતિ અને દારૂબંધી બાબતે ચાબખા મારી સરકાર ખેડૂતોના દેવા માફ કરે એ વાત પર ભાર મૂકી ખાતે ખાતે ખાવાનું સભામાં સરકાર પર આક્ષેપ મૂક્યો. વાવ થરાદના ઢીમા ધામથી ભગવાન ધરણીધરના દર્શન કરી કોંગ્રેસની જન આક્રોશ રેલી બીજા દિવસે અનેક ગામડાનો પ્રવાસ કરી બનાસકાંઠાના ધાનેરા મુકામે પહોંચી હતી. નેનાવા ત્રણ રસ્તા પાસે આવેલા સરદાર પટેલની પ્રતિમાને ફૂલહાર કરી રેલી નગરમાં પ્રવેશી હતી. ટ્રેક્ટર ચલાવીને આક્રોશ રેલીમાં અમિત ચાવડા, ગેનીબેન ઠાકોર તથા નાથાભાઈ પટેલ, ગુલાબસિંહ રાજપૂત સાથે અનેક આગેવાનો જોડાતા લોકોએ પુષ્પવર્ષા કરી સ્વાગત કર્યું હતું. સભામાં ગેનીબેન ઠાકોરે તેજાબી વાણીમાં સરકાર પર આક્ષેપ કરતા જણાવ્યું કે તમે નાત જાત ભૂલી સરકાર કોંગ્રેસની બનાવો તો તમામ દેવા ખેડૂતોના માફ થશે. બીજી તરફ કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ પણ સરકારને આડે હાથ લીધી હતી. અનેક ગામડા હોય કે સરકારી ઓફિસ હોય, એવું ખાતું નથી કે ત્યાં ખવાતું ન હોય. સરકારની બોદી નીતિથી Gujarat પાયમાલ થઈ રહ્યું છે. દારૂબંધીમાં Gujarat સરકાર સદંતર નિષ્ફળ નીવડી છે. પોલીસ તો ખોટી બદનામ થઈ રહી છે. હપ્તા તો બધા ઉપર જાય છે. પોલીસ માત્ર ઉઘરાવે છે. ખાતર મળતું નથી, યોગ્ય સહાય ખેડૂતોને અપાતી નથી. માત્ર ને માત્ર ઉદ્યોગપતિને મદદ કરનાર જ આ સરકાર છે. ગરીબોની વાત કાને ધરતી નથી. લાંબો સમય વીતવા છતાં Gujarat સરકાર ખેડૂતો માટે વિશેષ કંઈ જ કરતી ન હોવાથી ખેડૂતો અને જનતામાં આજે આક્રોશ સામે આવ્યો છે. લાલચોક ખાતે વિશાળ સભાને સંબોધન કરતા અમિત ચાવડા અને ગેનીબેન ઠાકોર સરકારની નીતિ પર વરસ્યા હતા. અમિત ચાવડાએ મંચ પર જ કહ્યું કે ખેડૂતોના દેવા માફ કરો, નહીંતર ખુરશી ખાલી કરો. આ સરકારમાં ખેડૂતોની કમર ભાંગી છે. યુવાધન નશાના રવાડે છે. જાહેરમાં ગુંડાગર્દી ચાલે છે. નિષ્ફળ નેતાને પ્રમોશન અપાય છે. પોલીસને પણ દોડવું પડે છે. ત્યારે સરકાર સાચા અર્થમાં Gujarat અને ખેડૂતોના હિતમાં વિચારે, બાકી આવનાર સમયમાં જનતાનો આક્રોશ આ સરકાર પર કહેર બની તૂટી પડે તો પણ નવાઈ નથી. ઢીમાથી શરૂ થયેલી જન આક્રોશ યાત્રા આજે ધાનેરા થઈ બહુચરાજી પહોંચશે, જ્યાં દરેક જગ્યાએ સરકારની નિષ્ફળ નીતિ બાબતે લોકોને વાકેફ કરાવવા કોંગ્રેસ આગેવાનો મેદાને આવશે એ નક્કી જ છે.
પાણી નથી.
બેન, આજે વિવિધ જે માંગોને લઈને કોંગ્રેસની યાત્રા છે તે ધાનેરા પહોંચી છે, શું કહેશો?
પેલા ભોગળો છે 4 ઇંચ કે 6 ઇંચ વાળા, તમે જોજો, આજે લાઈન નાખે છે એ નફો કરવા માટે જ નાખે છે.
સમગ્ર Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિ આયોજિત ગુજરાતના દરેક ખૂણે આ જન આક્રોશ રેલી જવાની છે.
હવે પાણી આવશે એમાં કેટલું તળાવ ભરાશે, નહીં ભરાય, તમે સમજી શકો છો. આપણે એક જ માગણી લઈને નીકળો કે અમને લહેર નર્મદાનું પાણી આપો.
એના મુખ્ય મુદ્દાઓ એ છે કે અત્યારે કોઈ ચૂંટણી નથી, પણ સમગ્ર
ચીકુ ખેડૂત એ દેવાના ડુંગર નીચે દટાયેલો છે.
નદીમાંથી આપણને પાણી આપો એ વાતનો અવાજ ઉપાડશું તો જ આપણને તકલીફ ઊભી થશે, બાકી આપણે ત્યાં પાણી નથી સાહેબ.
કેટલાક વિસ્તારોમાં સિંચાઈનું પાણી નથી. સમગ્ર રાજ્યની અંદર ક્યાંક ને ક્યાંક યુરિયા ખાતર જે સમયસર મળવું જોઈએ એ પણ ખેડૂતોને મળતું નથી.
બીજી ખાતરની પણ મોટી મોટી લાઈનો થાય છે, બેને પણ કહ્યું તો ખાતર માટે પણ જો લડાઈ કરવી તો લડાઈ કરો કોઈ, અને આગળ આગેવાનો લઈએ પણ તમે કોઈ આવતા નથી, તો લડાઈ નહીં કરો ત્યાં સુધી સરકાર સાંભળતી નથી.
અને સૌથી મોટી કોઈ સરકાર પાસે માગણી હોય તો કુદરતી આફતોમાં કોઈ પણ પ્રકારનું ખેડૂતોને વળતર મળતું નથી. અહીંયા એક જ અમારી માગણી છે કે જ્યાં સુધી ખેડૂતોના દેવા માફ કરવામાં ના આવે ત્યાં સુધી કોંગ્રેસ પાર્ટી એની લડાઈ લડશે.
તો આપ સૌને મારે વિનંતી છે કે આપ એના પ્રત્યે પણ ધ્યાન આપો. અને બીજી વાત બેન હમણાં કહી કે ખેડૂતોનું દેવું માફ કરો, ખેડૂતનું દેવું માફ.
યુવાનોને રોજગારીની વાત હોય, મહિલાઓને સલામતીની વાત હોય અને દેવા કરતાંય અત્યારે સૌથી યુવાધન એ કેફી પદાર્થોના સેવનથી બરબાદ થઈ રહ્યો છે.
ખેડૂત એટલો બધો દેવાદાર થઈ ગયો છે, પાક ધિરાણમાં બીજામાં કોઈ રીતે બેસે કે હાથ માંગા ઉતારવા કોઈ જગ્યા નથી કે જેનામાં એના પર ઉતારા કરતા હોય પૂરતો.
આજે અહીંયા રાજસ્થાનની બોર્ડર, રાજસ્થાન કરતાં પણ વધારે દારૂ અને ડ્રગ્સ અહીંયા બનાસકાંઠાની અંદર યુવાનો એનું સેવન કરીને ઘણા બધા પરિવારો બરબાદ થઈ રહ્યા છે.
તો આપણે સૌ લડાઈ કરીએ આપણા હક માટે. જો અમીરોને પૈસા આપી શકતા હોય, અદાણીને એમને પૈસા આપી શકતા હોય, લાખો અને કરોડો રૂપિયા જો એમને માફ કરતા હોય તો ખેડૂતો માટે માફ કરવા જેવાની લાલચ નથી.
તો અમે ગૃહમંત્રીને અને રાજ્યના મુખ્યમંત્રીને કહેવા માગીએ છીએ કે તમે કદાચ તમારું જે કે વહીવટી તંત્ર હોય એ કદાચ તમે એમનું ધ્યાન રાખતા હોય કે ન રાખતા હોય, પણ આજે આ રેલમ છેલ છે એ ક્યાંક ને ક્યાંક સરકારની એના ઉપર રેમ નજર છે, અધિકારીઓને છૂટો દોર આપવામાં આવેલો છે અને એના કારણે આ યુવાનોની બરબાદી થઈ રહી છે.
તો આપણે સૌ એમાં પણ લડાઈ લડવી પડશે. આમ ખેડૂતોના જે પ્રશ્નો છે, ખેડૂતોને રોજગારી માટે, ભ્રષ્ટાચાર નાબૂદ કરવા માટે, આવા જે કંઈ બધા પ્રશ્નો છે એને આપણે વાચા આપશું. અને મજબૂતાઈપૂર્વક કોંગ્રેસ જ્યારે આપણા આંગણે આવી છે અને કોંગ્રેસ આપણને જગાડવા માટે આવી છે, તો આપણે સૌ એક સાથે સાથે મળી અને જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં, જ્યાં આપણને હકને નુકસાન થતું હોય ત્યાં આપણે આંદોલન કરીએ.
અનેક મુદ્દા નીચે અમારી જે જન આક્રોશ રેલી એ તાલુકે તાલુકે ફરશે, લોકોને એનાથી વાકેફ કરશે અને જ્યાં જરૂર પડશે ત્યાં સરકારમાં આવેદનપત્ર આપવું પડે, રાષ્ટ્રપતિને મળવું પડે, રાજ્યપાલને મળવું પડે, વિધાનસભામાં એનો અવાજ ઉઠાવવો પડે કે લોકસભામાં ઉઠાવવો પડે.
અમે આગળ થવા માટે તૈયાર છો, પણ અમારા પાછળ પૂઠ હોવું જોઈએ. કારણ પૂઠ ન હોય તો અમે શું કરીએ? આપ સૌને મારી વિનંતી છે કે જાગૃત થાઓ. તમને ખબર છે કે થોડા ટાઈમ પહેલા ધાનેરા તાલુકાને થરાદમાં મૂકવાનું હતું.
અને સૌથી આ ધાનેરાનો પ્રશ્ન એ ખેડૂતોને સિંચાઈ માટેનું પાણી, તો ગુજરાતના જ્યાં જ્યાં કેનાલોનું નેટવર્ક છે ત્યાં પાણી મળે છે, પણ નવી કોઈ યોજના બનતી નથી અને નવી યોજના નથી બનતી એટલા માટે કરીને દાંતીવાડા ડેમ એ બનાસકાંઠાનો માલિકીનો ડેમ, પણ પાણી એનો ભોગવટો જે કંઈ ભોગવે છે એ વર્ષોથી પાટણ જિલ્લો ભોગવે છે.
એ વખતે બધા એક થયા, પક્ષાપક્ષીથી દૂર રહ્યા અને પક્ષાપક્ષીથી દૂર રહીને લડાઈ લડી અને પણ બધા સાથ અને સહકાર આપ્યો તો તમારે જવાનું હતું બનાસકાંઠામાં જે રહેવાનું હતું, તમારી માગણી પૂરી થઈ. એટલે કોઈ પણ સરકાર હશે એની ઓફ ઉગડવા માટે બધા આપણે જાગૃત થવું પડશે.
તો હવે એ ટાઈમે એ પરિસ્થિતિ હતી, પણ અત્યારે પાટણ જિલ્લાને સમગ્ર નેટવર્ક નર્મદાના કેનાલોનું મળેલું હોવાથી હવે આ કેનાલોનું પાણી જે દાંતીવાડા ડેમનું પાણી છે એ દાંતીવાડાના ખેડૂતોને ધાનેરાને મળે એ માગણી પણ અમારી આવનાર સમયની અંદર બુલંદ રહેશે અને એના માટે ખેડૂતો માટે જે લડાઈ લડવી પડે એ લડશું.
અને હવે ખેડૂત છે, આપણા વિસ્તારમાં ખેડૂતને જાગૃત થવાની વધારે જરૂર છે. આપ સૌ આટલી મોટી સંખ્યામાં આવી અને કોંગ્રેસના સફળ બનાવ્યા પ્રોગ્રામને, એ બદલ આપ સૌનો અને આગેવાનોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત, જય સહકાર.
Thank you.
Thakor સમાજનું જે બંધારણની વાત છે, ખાસ કરીને વિવિધ ગામડાઓમાં પણ બંધારણની શરૂઆત થઈ છે.
ખૂબ ખૂબ આભાર સાહેબ શ્રીનો.
મહા બંધારણની મિટિંગ ક્યારે થશે અને ક્યારે આ બંધારણ ગોઠવાશે?
હવે આપણા પ્રભારી શ્રી
હા, અત્યારે 30 તારીખ સુધી સમગ્ર તાલુકા કક્ષાની મિટિંગો ચાલુ છે અને તાલુકા કક્ષાની મિટિંગો પત્યા પછી આખો સમગ્ર ઠાકોર સમાજ એક જગ્યાએ ભેગો થઈને 40-50 હજાર લોકો ભેગા થઈને એ બંધારણને સમર્થન આપશે.
રૂપાલીબેન યાદવજીને હું વિનંતી કરું છું કે એમનું ઉદ્બોધન કરશે.
એમાં લગ્ન પ્રસંગ હોય, મરણ પ્રસંગ હોય, એમાં કઈ રીતે ખર્ચા કપાય, શિક્ષણમાં કઈ રીતે એનો શિક્ષણનો વ્યાપ વધે અને જે સમાજમાં નાના મોટી બદીઓ હોય એ સામાજિક રીતે એને કઈ રીતે ડાભી શકાય એના માટે કરીને સંમેલનો કરીને સમાજને આ વાતથી વાકેફ કરવામાં આવશે, એમને પ્રેરણા પૂરી પાડી આવવામાં આવશે અને ક્યાંક ક્યાંક કમિટીઓ બનાવીને પણ એનું જે બંધારણ કરીએ એનો 100% અમલ થાય એવા પ્રયત્નો અમે કરીશું.
आज जहाँ धानेरा में जो ये सभा रखी गई है, उसमें आप सबका मैं स्वागत करती हूँ, अभिनंदन करती हूँ। साथ ही में यहाँ पर मौजूद हमारे प्रदेश के प्रमुख अमित भाई चावड़ा जी, हमारी सांसद गेनीबेन ठाकुर जी, हमारे जिला के प्रमुख गुलाब।
ખૂબ આભાર.
Ready?
Okay, roll.
Rolling. સાહેબ, વિવિધ મુદ્દાઓને લઈને કોંગ્રેસની જન આક્રોશ રેલી આજ ધાનેરા પહોંચી છે, શું કહેશો?
ગુજરાતની જનતાના અવાજને બુલંદ કરવા માટે, ગુજરાતની જનતાની જે તકલીફ છે, દર્દ છે, જે પીડા છે, આક્રોશ છે, એને વાચા આપવા માટે કોંગ્રેસ દ્વારા જન આક્રોશ યાત્રાની શરૂઆત કરવામાં આવી છે. ગઈકાલે ધરણીધરથી શરૂ થયેલી આ યાત્રા આજે બનાસકાંઠા જિલ્લામાં ધાનેરા ખાતે પહોંચી છે. આજે સવારથી જ અલગ અલગ વિસ્તારના ખેડૂતોને મળી રહ્યા છે, યુવાનો સાથે સંવાદ થયો છે, મહિલાઓ સાથે સંવાદ થયો છે. દરેક લોકોનો આક્રોશ છે કે અમારા ટેક્સના પૈસાથી સરકારની તિજોરી ભરાય છે, અમારા પૈસાથી બજેટ બને છે, પણ આ સરકાર અમારી વાત સાંભળતી નથી. ભાજપના મળતિયાઓ દાદાગીરી કરે છે, લુખ્ખાઓ, ગુંડાઓ બેફામ રીતે લોકોને હેરાન પરેશાન કરે છે અને ખેડૂતોની વાત ક્યાંય સંભળાતી નથી. આ વિસ્તારોમાં જે રેલ નદીના પૂરને કારણે, પાણીના કારણે જે ખેડૂતોને નુકસાન થયું છે, એને દર વખત નુકસાનીનું આજ દિન સુધી કોઈ વળતર મળતું નથી. આ ધાનેરા વિસ્તારમાં સિંચાઈના પાણીની વ્યવસ્થા નથી. અહીંના ખેડૂતો આર્થિક રીતે દિવસે દિવસે પાયમાલ થતા જાય છે. એક તરફ ખેડૂતો આત્મહત્યા કરે, બીજી તરફ સરકારના ત્રાસથી બીએલઓ આત્મહત્યા કરે, એવું શાસન આજે ગુજરાતમાં હોય, યુવાનો રોજગારથી વંચિત હોય, યુવાનો રોજગાર માટે દર દર ભટકતા હોય, એની સાથે સાથે આજે ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ અને આઉટસોર્સિંગ પ્રથા નાબૂદ થવી જોઈએ એ ગુજરાતના યુવાનોની માંગ હોય ત્યારે બધા જ મુદ્દાઓને લઈને આ યાત્રા ચાલી રહી છે. રોજ લોકો એમાં જોડાઈ રહ્યા છે. પોતાના પ્રશ્નો, પોતાની તકલીફો, ભાજપનો ભ્રષ્ટાચાર, ભાજપનો ગેરવહીવટ અને ભાજપના મળતિયાઓની ગુંડાગીરીની વાતો, ફરિયાદો આવી રહી છે. એક ગામમાં કીધું કે એક એક આવાસ યોજના મંજૂર કરાવવા માટે પણ ગરીબો પાસેથી તલાટી 10,000 રૂપિયા માગે છે. એનો પહેલો હપ્તો લેવો હોય તો પણ પૈસા આપવા પડે છે. આવું રાજ જ્યારે ચાલતું હોય ત્યારે જનતાનો આક્રોશ હવે રસ્તા પર ઉતરવાની શરૂઆત થઈ ચૂકી છે. આવનારા સમયમાં આ પ્રશ્નોને લઈ અને સડકથી સંસદ સુધી લડીશું અને આ પરિવર્તનનો શંખનાદ થઈ ચૂક્યો હોય એવી રીતે લોકો આમાં જોડાઈ રહ્યા છે.
રાજકોટની અંદર આજે મંત્રી જીતુ વાઘાણીએ કહ્યું છે કે જ્યારે કોંગ્રેસ હતી સૌરાષ્ટ્રમાં ત્યારે ગુંડા રાજ હતું ને જ્યારે ભાજપ હવે છે તો ગુંડાઓ દરમાં ઘૂસી ગયા છે.
જીતુભાઈ કઈ દુનિયામાં જીવે છે તો કદાચ એમને જ ખ્યાલ, પણ ગુજરાતમાં છેલ્લા 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન. આજે બે બે જનરેશનોએ આ શાસનમાં જન્મ લીધો હશે અને 30 વર્ષના શાસન પછી આજે પણ ગુજરાતમાં બેન દીકરીઓ સલામત નથી. આજે ગુજરાતમાં સરેઆમ ગુંડાઓ રસ્તાઓ પર ખુલ્લા હથિયારો લઈ અને જાહેરમાં હત્યાઓ કરતા બનાવો રોજ આપણે જોઈએ છે. નાની નાની માસૂમ દીકરીઓ પર બળાત્કાર થતો આપણે જોયો છે. દારૂ ને ડ્રગ્સની બધી એટલી વધી છે કે ગામની ગલીથી લઈને ગાંધીનગરમાં સચિવાલય સુધી ફોન પર દારૂ ને ડ્રગ્સ મળે છે. યુવા પેઢી બરબાદ થઈ રહી છે. આખું રાજ હપ્તાખોરીમાં રાચ્યું છે. આખા રાજ્યની પોલીસ હોય કે પ્રશાસન, એનો કોઈ પણ જાતનો ડર નથી. અનેક જગ્યાએ ગુંડાઓ આજે પોલીસને પણ ઊભા રોડે ભગાડતા હોય એવા આપણે દ્રશ્યો જોયા છે. અને જૂની વાતો કરો છો, જૂની વાતોના આધારે તમારી નિષ્ફળતાઓ છુપાવવાનો પ્રયત્ન કરો છો, પણ આજે પણ કોઈને પૂછો કે શહેરા કોના નામે ઓળખાય છે, દ્વારકા કોના નામે ઓળખાય છે, ગોંડલ કોના નામે ઓળખાય છે, ગેંગવોર ક્યાં ચાલે છે, કયા લોકો ડ્રગ્સ વેચે છે, કોના નજીકના લોકો ડ્રગ્સના પેડલર છે, કેમ ખુલ્લેઆમ દારૂ મળે છે, કેમ ખુલ્લેઆમ બુટલેગરો બેફામ રીતે લોકોને હેરાન પરેશાન કરે છે, કેમ ખુલ્લેઆમ હત્યાઓ થાય છે. અને આ તો એવું રાજ છે કે સૌથી નિષ્ફળ ગૃહ રાજ્યમંત્રી જે હતા કે જેના રાજમાં સૌથી વધારે બળાત્કારો થયા, જેના રાજમાં સૌથી વધારે ડ્રગ્સ ગુજરાતમાં આવ્યું, જેના રાજમાં સૌથી વધારે ગુંડાઓ બેફામ બન્યા, એને આ રાજમાં પ્રમોશન મળે છે. એનાથી વિશેષ કંઈ ના હોઈ શકે કે આ સરકારનો પોલીસ કે પ્રશાસનનો આજે કોઈ ડર નથી રહ્યો. ગુજરાતમાં ગુંડાઓનું રાજ હોય એવી સ્થિતિનું આજે નિર્માણ છે.
ઓકે.